વડોદરાથી રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. ચોરે ને ચૌટે બધી એક વાત થાય છે, જશોદાનો છૈયો તો માખણનો ચોર છે. મહિના માટ ફોડી લૂંટારો લૂંટી જાય છે. બાંધી એને પકડી દેવાનું મન થાય છે. બાંધી એને પકડી દેવાનું મન થાય છે. ચોરે ને ચૌટે બધી એક જ વાત થાય છે, જશોદાનો છૈયો તો માખણ ચોરી ખાય છે. કાનુડો છે પાકો, એ પલમાં નાસી જાય છે. વાતે વાતે જૂઠો, વાતે વાતે જૂઠો એ બોલે ના બંધાય રે. ચોરે ને ચૌટે બધી એક વાત થાય છે, જશોદાનો છૈયો તો માખણ ચોરી ખાય છે. જશોદાની આગળ ઈ તો ડાયો ડમરો થાય છે. ગોકુળિયાની નારી, ગોકુળિયાની નારી એ નાથી ભાગી જાય છે. ચોરે ને ચૌટે બધી એક વાત થાય છે, જશોદાનો છૈયો તો માખણ ચોરી જાય છે. ચોરોની ટોળીમાં પેલું એનું નામ છે. ભક્તો કોને કહીએ, ભક્તો કોને કહીએ, આજ ના થવાનું થાય છે. ચોરે ને ચૌટે બધી એક વાત થાય છે, જશોદાનો છૈયો માખણ ચોરી જાય છે. જશોદાનો છૈયો માખણ ચોરી જાય છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.